નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પૌરાણિક lakhtar ગામની અંદર lakhtar ગામની ભૂતશેરી અને લખતરિયા શેરી ચોકની અંદર મહિલાઓ દ્વારા આજે બોળચોથ નિમિત્તે ગાય વાછરડાની પૂજન કરી અને બોળચોથના પર્વની ઉજવણી કરવામાં આવી. lakhtar ગામ એક ધાર્મિક ગામ છે. lakhtar ગામની મહિલાઓ દરેકે દરેક જે ધાર્મિક પર્વ છે તેને ધામધૂમપૂર્વક ઉજવે છે. શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક અ, પૂજન અર્ચન કરે છે. ત્યારે આજે બોળચોથનો દિવસ હતો, બોળચોથની તિથિ હતી. તે નિમિત્તે lakhtar ગામની મહિલાઓએ પહેલાં લખતરિયા અ, શેરી અને ભૂત શેરી, એમાંથી ભૂત શેરીની અંદર જે જગ્યાએ ગાય વાછરડાનું પૂજન કરવામાં આવે છે, આ જગ્યાએ છેલ્લા સો કરતાં વધારે વર્ષથી સતત અ, દર અ, વર્ષે બોળચોથ નિમિત્તે ગાય વાછરડાની પૂજન કરવાની પરંપરા ચાલી આવે છે. ત્યારે લખતરિયા શેરી ચોકની અંદર પણ અ, વર્ષોથી મહિલાઓ દ્વારા અ, ગાય વાછરડાનું પૂજન કરવામાં આવે છે. ત્યારે આજે એ ભૂતશેરી અને લખતરિયા શેરીની અંદર બોળચોથ નિમિત્તે મોટી સંખ્યાની અંદર મહિલાઓ અ, પહોંચ પોતે પૂજન સામગ્રી લઈ અને પહોંચી હતી અને તેમના દ્વારા ગાય અને વાછરડાનું જે પરંપરા મુજબ અ, પૂજન કરવામાં આવે છે તે પૂજન કરવામાં આવી આવી રહ્યું હતું. ત્યારે મહિલાઓ પણ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ગાય વાછરડાનું પૂજન કરી અ, તેને અબીલ ગુલાલ, અ, કંકુ અ, સહિતની જે સ- પૂજનની સામગ્રી છે ચડાવી ચડાવી હતી અને ત્યારબાદ તેમના દ્વારા અ, પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અ, શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ ગાય વાછરડાનું પૂજન કર્યા પછી ગાય વાછરડાના અ, જે છે તેની પરિક્રમા પણ કરવાનું અનેરું મહત્ત્વ છે. ત્યારે મહિલાઓ ગાય વાછરડાનું પૂજન કરી અને અ, ગાયની એ, પરિક્રમા કરતી પણ સ્પષ્ટ નજરે પડતી હતી. ત્યારે lakhtar ગામની અંદર બંને જગ્યાએ અ, દૂર દૂરથી મહિલાઓ અ, પોતે પૂજન સામગ્રી લઈ અને પૂજન કાર્ય માટે થઈ પ- પહોંચી હતી. ત્યારે આજે આ તે- તહેવાર છે તે સાતમ આઠમના તહેવારમાંનો એક તહેવાર છે. આજે બોળચોથ, નાગપંચમ, રાંધણછઠ, સાતમ આઠમ એવી રીતના આ તહેવારો ઉજવવામાં આવે છે. ત્યારે અ, મહિલાઓ પણ અ, નવા નવા વસ્ત્રો પરિધાન કરી અને પૂજન કરવા સાથે મેળાની અંદર પણ મહાલવા જતી હોય છે. ત્યારે આજે મહિલાઓ પોતે નવા નવા વસ્ત્ર પહેરી અને પૂજન સામગ્રી લઈ અને લખતરિયા શેરી, ભૂત શેરી સહિત lakhtar ગામની અંદર બીજી અનેક જગ્યાએ જ્યાં ગાય વાછરડાનું પૂજન શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શાસ્ત્રીજી કરાવવા કરાવે છે તે જગ્યાએ જઈ તેમના દ્વારા પૂજન કરી ધન્યતા અનુભવી હતી.